બની ગયા છે કે બેટા બતાડ, ડીશ બતાડ,
પીઝા બની ગયા છે.
હમારા પીઝા મળી ગયા છે, બધું તૈયાર છે.
ડીશ આમ પકડીને બતાડ, ડીશ પકડીને બતાડ.
देखो
જો દેખો,
देखो इसको क्या करना है अब?
ખાના હે એમ કે.
खाना है।
खाना है।
हेलो दोस्तों, हमें फिर से मिलेंगे। हमें पिज्जा बनावे છે.
પછી
ફુવા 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 મમ્મા બને છે, ઇન્ડિયા બનાવે છે.
હું વિડીયો બનાવવાનો, પછી શું કહેવાનું?
પછી અમે બર્ગર બનાવવાના, પછી અમે પીઝા બનાવવાના છે. હા, અમારે પીઝા બનાવે છે. અમે પછી અલગ અલગ છે, બંધ છે.
લાઈક કરો,
લાઈક કરો, કમેન્ટ કરો,
પછી
શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઈબ કરો. બોલતો શું કરવાનું?
સબસ્ક્રાઇબ કરો.
સર્કસ કરો.
પછી અમારા વિડીયોને આગળ મોકલો,
પછી અમે આ બધું લગાવી ત્યાં જઈશું.
પછી અમને ફેમસ કરી દો.
હે,
બોલ બોલ, કશું કશું બોલ બોલ કર.
પછી લાઈક કરી દો.
શું બનાવવાના આજે તમે? શું બનાવવાના?
પીઝા.
પીઝા તને ભાવે?
હું બનાવીશ પછી મારા ફુવા ખાશે એમ કે.
કોણ બનાવવાનું? હે, એ કોણ પીઝા ખાવાનું?
બોલ બોલ, ફટાફટ બોલ.
શું ખાવાનું?
તું ખાવાનું તો બનાવવાનું કોણ?
ફુવા ભાડો આગળ
એને પેલા તમે બોલ. આમાં વાગી ગયું છે અમારે. જો આ જુવાનને અમારે વાગી ગયું. બોલો.
હેલો દોસ્તો,
તો ફેમિલી જો અમારે શિવાભાઈ વિડીયોની શરૂઆત કરી દીધી છે ને આપણે અમે જો સ્કૂલેથી આવી ગયા છે ને 7 વાગી ગયા છે ને ચા ને એવું પી લીધું છે અને બેઠા છીએ અને અમારે જો ડિસ્કો કરે છે. ખુશ થઈ ગયો આજે અમારે પીઝા બનાવવાના છે ને એટલે. અમારે મેડમ જો આ બાજુ ઊભા જોવે છે. કાંઈ કેવું તારે? કન્ટિન્યુ બનાવી રહ્યો એમ કે છેલ્લે સુધી જોજો.
વિડીયોમાં બન્યા રહેજો એમ કે.
હે,
હજુ થાય છે મારે.
તો ચાલો ફેમિલી, આજે તો અમારે પીઝાનો પ્રોગ્રામ છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી લેજો અને ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
હા હા,
फिर से मिलेंगे दोस्तों।
જો અમે પીઝા બનાવવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે ને પહેલાં તો થોડું નાનું નાનું કટિંગ થઈ રહ્યું છે ને હું ને અમે બે માણસ બેઠા છીએ. આને તો કાંઈ ખબર પડતી નથી, બેઠો છે.
मोई मोई
મોયે મોયે થઈ ગઈ અમારે તો. આને તો મોયે મોયે થઈ ગયું ને.
देखो, सब्सक्राइब करो, कमेंट करो।
શું છે? હે, તો જો આ બાજુ અમારે બધી વસ્તુ કટિંગ થઈ રહ્યું છે. શું થાય છે એવું જોઈએ અમે. જોતો તો શું થાય, શું કટિંગ કરે આમ જોતો.
આ શું કહેવાય?
ટમાટર,
અને આ
ડુંગળી, કારેલા,
આ
બીજી વાર જોતો કારેલા કહેવાય ને જોતો.
આ કારેલા કહેવાય?
ના ડુંગળી,
આ
મરચું.
મરચું કહેવાય ને તો કારેલા કેમ બોલે?
મરચું એને કારેલું કહેવાય,
મરચું એમ કે ભાઈ ગામડામાંથી આવી પડે તો આવો
ખાલી લો.
કારેલું કહેવાય.
ગામડા વાળો.
તો જો ફેમિલી બધું કટિંગ થઈ રહ્યું છે હવે, મરચાં, ડુંગળી, ટમેટાના. ચાલો કટિંગ થઈ જાય પછી જોયું કે કઈ રીતે પીઝા બનાવે છે. અને અમારે જો ખાવાના તારે પીઝા
હા, માય માય ખાને છું.
ખાવાનું છું મોય મોય. ચાલો તો કન્ટિન્યુ બનાવી દીધું. હવે અમારે મેડમ પીઝા બનાવવાનું ચાલુ કરી દીધું છે ને જો જો સરસ મજાના જો
ચીઝ.
પીઝા નીચે છે ને ઉપર ચીઝ એડ કરી રહ્યા છે. જો
હવે વન બાય વન કહેતા જાઓ.
જો આ લીલા મરચા, હવે ડુંગળી, હવે ટમેટા. તો જો બધું ડુંગળી, ટમેટા, મરચાં, ચીઝ ને બધું એડ થઈ ગયું છે. હવે અમારે જોઈએ હવે એને કઈ રીતે બનાવે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ફેમિલી પીઝો સરસ મજાનો મસ્ત મજાનો રેડી કરીને મૂકી દીધો છે. હવે આને કંઈક ચડવા શું કરવાનું,
એને ડીશ ઢાંકી દેવાની એટલે થોડો ફૂલી જાય.
તો બસ ખાઈ લેવાનું
હા, તો ચડવા તો જોઈએ ને, તો કાચું કાચું ના લાગે.
એવું છે. તો જો મૂકી દીધો છે, હવે ઢાંકી દેવાનું અને થોડીક વાર ચડવા દેવાનું.
યસ,
ચડી જાય એટલે બતાવું તમને કેવો પીઝો અમારે મેડમ બનાવ્યો છે. ફેમિલી જુઓ તો ફાઇનલી હવે અમારે રસોઈ બની ગઈ છે. શું બની છે અમારે કહેશે અમારે જો
પીઝા બની ગયા છે કે બેટા? બતાડ, ડીશ બતાડ, ડીશ આમ પકડીને બતાડ, ડીશ પકડીને બતાડ.
हमारा पिज्जा મળી ગયા છે, બધું તૈયાર છે. देखो
જો દેખો,
देखो इसको क्या करना है अब?
ખાના હે એમ કે.
खाना है,
खाना है।
हमारे जी कट करना बाकी है, अब कट करना है એમ કે.
अब हप कट करना है।
સામે જોઈને બોલ, તમારે ખાવું હોય તો આવી જાઓ એમ કે.
તમારે ખાવું હોય આવી જાઓ,
અમારો પીઝો જોઈ લ્યો.
આવી જાઓ.
તો ફેમિલી જો મસ્ત મજાના પીઝા બધા રેડી થઈ ગયા છે.
કટ કરી દેવાનો હમણાં, ફોટો પાડે એટલે કટ કરી દેવાનો.
પીઝા છે આ બાજુ અને આ બાજુ જો દાળ ભાત છે, મકાઈનું શાક છે અને અમારે જો બધા બેસી ગયા છે.
હેલો દોસ્તો,
જો
આવી જાઓ.
તો જો અમારે બધા બેસી ગયા છે. પીઝા મૂકી દીધા છે રેડી, છાશ ને એવું. તો ચાલો અમે પહેલાં પેટ પૂજા કરી લઈએ, પીઝા ખાઈ લઈએ ને પછી આપણે મળીએ.
हमें फिर से मिलेंगे,
फिर से मिलेंगे
હે फिर से मिलेंगे।
फिर से मिलेंगे
खाने के बाद इनके.
खाने के बाद।
तो चलो हमें खाने के बाद हम फिर से मिलेंगे, तब तक
લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરી લેજો એમ કે.
લાઈક કમેન્ટ સબસ્ક્રાઇબ કરી દેજો.
શકાય. ચાલો તારે ફેમિલી જો તો આપણે હવે પીઝા ખાઈ લીધા છે ને હવે તો આ બધું જોવા મળે મેડમ
વાસણ ઉટકવાની તૈયારી.
વાસણ ઉટકવાનું ચાલુ કરી દીધું છે ને આપણે હવે વિડીયોને પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. મળશું જ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.